રાપર તાલુકાના આડેસર ગામે ગુનેગારોએ કરેલા જમીન દબાણો પર બુલડોઝર ફેરવાયું. ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારો તથા સરકારી જમીન અને મિલકત પર ગેરકાયદેસર જમીન પર બાંધકામ કરી કરોડો રૂપિયાની બેનામી મિલકતો ઊભી કરનારા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ શખ્સો સામે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા રાજ્યના DGP વિકાસ સહાયના આદેશ અનુસાર રાપર તાલુકાના આડેસર ગામે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ ત્રણ શખ્સોના બાંધકામ પર બોર્ડર રેન્જ IG Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળાના વડપણ હેઠળ આડેસરમાં હાઈવે પટ્ટી પર ગેરકાયદેસર બાંધકામ કરનારા અયુબ અનવર હિંગોરજા, નઝર મહમદ અયુબ હિંગોરજા, બાલારૂપા કોલી દ્વારા આડેસરમાં જમીન દબાણ પર બાંધકામ કરાયું હતું, જેમાં અયુબ અનવર હિંગોરજાએ 3500 સ્ક્વેર ફૂટમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ હતું, જેમાં સાત ઓરડી, વોશરૂમ તથા હોલ અને નઝર મહમદ અયુબ હિંગોરજા દ્વારા બે મકાન અને એક દુકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ઉપરાંત બાલારૂપા કોળીના એક મકાન તોડી પાડવામાં આવ્યું છે. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળા તથા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અનવર હિંગોરજા પર 15 જેટલા ગુના છે અને બાલારૂપા કોલી પર 21 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, તેમજ નઝર મહમદ હિંગોરજા પર છ જેટલા ગુના નોંધાયેલા છે. આમ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળાઓએ ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારોના મકાનો પર બુલડોઝર ફેરવી કાયદાની લગામ ઉગામી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.